ધનસુરા_પોલીસની હદમાં સ્ટેટ_મોનીટરીંગ_સેલની સફળ રેડ. ખેડા પાટિયા પાસેથી એસએમસીએ વિદેશી દારૂ ભરેલી બે કાર ઝડપી પાડી. બંને કારમાંથી 2.87 લાખનો ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપાયો. બંને કારમાંથી કુલ 2027 બોટલ અને ટીનનો જથ્થો ઝડપાયો છે. પોલીસે નવ પૈકી બે આરોપીઓને દબોચી લીધા છે. સાતની શોધખોળ ચાલુ છે. બે કાર, વિદેશી દારૂ અને મોબાઈલ ફોન સહિત પોલીસે 16.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે પૃથ્વીરાજસિંહ ચૌહાણ અને સિકંદર મીર નામના બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Jhala, Aravalli. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.